નમસ્કાર. ચાલો આજે બ્રહ્માંડના એકદમ મૂળભૂત રહસ્યોમાંથી એકને ઉકેલીએ. તૈયાર છો? તો ચાલો શરૂ કરીએ. ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસની દરેક વસ્તુ આખરે શેની બનેલી છે? મતલબ જે ખુરશી પર આપણે બેઠા છીએ, જે પાણી પીએ છીએ, અરે જે હવામાં શ્વાસ લઈએ છીએ, એ બધું છે શું? અને એનો જવાબ એકદમ સીધો છે, પદાર્થ. વિજ્ઞાન શું કહે છે ખબર છે? કે જે પણ વસ્તુને વજન હોય અને એ જગ્યા રોકે એને પદાર્થ કહેવાય. બસ, આ જ છે આજનો આપણો વિષય, જેના પર આપણે ઊંડા ઉતરવાના છીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો પદાર્થ શું છે એ સમજીશું, પછી એની ત્રણ અવસ્થાઓ જોઈશું, એ અવસ્થાઓ કેવી રીતે બદલાય છે એ પણ જાણીશું, અને હા, મિશ્રણ અને એને અલગ કરવાની રીતો પર પણ એક નજર નાખીશું.
સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પોઈન્ટથી, પદાર્થ શું છે? એકદમ સાદી ભાષામાં કહીએ તો આખા બ્રહ્માંડનો એ પાયાનો પથ્થર છે.
અને જુઓ, પદાર્થ કોઈ રોકેટ સાયન્સ નથી, એ તો આપણી ચારે બાજુ છે. પાણી લઈ લો, હવા, કોઈપણ ધાતુ કે પછી લાકડું, આ બધું જ પદાર્થ છે. કેમ? કારણ કે એ બધાને વજન છે અને એ બધા જ જગ્યા રોકે છે. સિમ્પલ.
ઓકે, તો હવે પદાર્થ કયા કયા રૂપમાં જોવા મળે છે એ જોઈએ. એમ સમજો કે પદાર્થના ત્રણ અલગ અલગ વ્યક્તિત્વ છે અને દરેકની પોતાની આગવી ખાસિયત છે.
તો આ ત્રણેય અવસ્થાઓમાં ફરક શું છે? જુઓ, ઘન પદાર્થ જેમ કે પથ્થર, એનો આકાર અને કદ બંને ફિક્સ હોય છે. પછી આવે પ્રવાહી, એટલે કે પાણી. એનું કદ તો ફિક્સ હોય, પણ આકાર નહીં. એને ગ્લાસમાં ભરો તો ગ્લાસ જેવો, વાટકીમાં ભરો તો વાટકી જેવો આકાર લઈ લે. અને છેલ્લે વાયુ, એને તો કોઈ પૂછવાવાળું જ નહીં. એનો ન તો આકાર ફિક્સ હોય કે ન તો કદ. પણ આવું કેમ થાય છે? આ બધા પાછળનો ખેલ છે એના કણોની ગોઠવણનો. ઘન પદાર્થમાં કણો એકદમ ચીપકીને ખીચોખીચ ભરેલા હોય છે, એટલે જે કઠણ હોય છે. પ્રવાહીમાં કણો થોડા છૂટા હોય છે, એટલે જે વહી શકે છે. અને વાયુમાં, એમાં તો કણો એકબીજાથી બહુ જ દૂર હોય છે અને મન ફાવે ત્યાં મુક્તપણે ફરતા રહે છે.
એક મિનિટ, પદાર્થ હંમેશા એક જ અવસ્થામાં નથી રહેતો હોં, એ પોતાનું રૂપ બદલી શકે છે. તો ચાલો હવે આપણે પદાર્થના આ જાદુઈ પરિવર્તનની વાત કરીએ.
તો આ પરિવર્તન થાય છે કેવી રીતે? એની પાછળનો મુખ્ય ખેલાડી છે ઊર્જા, જેને આપણે સામાન્ય રીતે ગરમી કહીએ છીએ. બસ, તમે કોઈ પદાર્થને ગરમી આપો અથવા એમાંથી ગરમી લઈ લો, એટલે એની અવસ્થા બદલાઈ જશે.
ચાલો પહેલાં ઊર્જા ઉમેરીને જોઈએ શું થાય છે. જેમ કે બરફ લો, જે ઘન છે, એને ગરમ કરો એટલે શું થશે? એ પીગળીને પાણી બની જશે, એટલે કે પ્રવાહી. આને કહેવાય વિલયન. હવે એ પાણીને હજુ વધુ ગરમ કરો તો એ વરાળ બનીને ઉડી જશે, એટલે કે વાયુ. અને આને આપણે કહીએ છીએ બાષ્પીભવન.
હવે આનાથી બરાબર ઉલટું કરીએ, મતલબ કે ઊર્જા ઓછી કરીએ. જે વરાળ છે એને ઠંડી પાડો, એ ફરીથી પાણીના ટીપા બની જશે. આને કહેવાય સંઘનન. અને એ પાણીને ફ્રીજમાં મૂકીને હજુ વધુ ઠંડુ કરો તો એ જામીને બરફ બની જશે, જેને આપણે ઘનીકરણ કહીએ છીએ. જોયું? આખું ચક્ર પૂરું થયું.
પણ વાર્તામાં એક ટ્વિસ્ટ છે. શું બધા જ ઘન પદાર્થો પહેલા પીગળીને પ્રવાહી બને અને પછી જ વાયુ બને? જવાબ છે ના. કેટલાક પદાર્થો એવા છે જે આ પ્રવાહીવાળી અવસ્થાને બાયપાસ કરી જાય છે, સીધા જ વાયુ બની જાય છે.
આ જે અનોખી પ્રક્રિયા છે ને, એને ઉર્ધ્વપાતન કહેવાય છે. આનું સૌથી જાણીતું ઉદાહરણ છે નેફથિલિનની ગોળીઓ, પેલી ડામરની ગોળીઓ જે આપણે કપડામાં મૂકીએ છીએ. તમે જોયું હશે કે એ ધીમે ધીમે નાની થતી જાય છે અને ગાયબ થઈ જાય છે. એ પીગળતી નથી, સીધી જ વાયુ બનીને હવામાં ભળી જાય છે.
ચાલો હવે એક નવો વિષય લઈએ. જ્યારે બે અલગ અલગ પદાર્થો એકબીજા સાથે ભળે ત્યારે શું થાય? હવે આપણે વાત કરીશું મિશ્રણ વિશે.
જ્યારે એક પદાર્થ બીજામાં એકદમ ભળી જાય ત્યારે જે બને એને કહેવાય દ્રાવણ. આનું એક સિમ્પલ સૂત્ર છે: જે પદાર્થ ઓગાળે એ દ્રાવક, જે પદાર્થ ઓગળી જાય એ દ્રાવ્ય, અને આ બંને મળીને જે તૈયાર થયું એ દ્રાવણ.
આ થોડું અઘરું લાગ્યું? ચાલો એક ઉદાહરણ લઈએ, ખારું પાણી. અહીં પાણી શું છે? એ મીઠાને ઓગાળે છે, એટલે એ થયું દ્રાવક. મીઠું શું છે? એ પાણીમાં ઓગળી જાય છે, એટલે એ થયું દ્રાવ્ય. અને બંને મળીને જે બન્યું, એટલે કે ખારું પાણી, એ છે આપણું દ્રાવણ. હવે સમજાયું?
પણ બધા મિશ્રણ એકસરખા નથી હોતા. એના બે પ્રકાર છે. પહેલું છે સમાન જીવ, જેમ કે પેલું ખારું પાણી. તમે મીઠું ઓગાળી દો, પછી એને જોઈને કહી શકો કે મીઠું ક્યાં છે અને પાણી ક્યાં છે? ના, બધું એક સરખું દેખાય. બીજું છે વિષમજીવ, જેમ કે પાણીમાં રેતી નાખો. તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે રેતી નીચે બેઠી છે અને પાણી ઉપર છે. બસ, આ જ ફરક છે.
સારું, આપણે પદાર્થોને ભેગા તો કરી દીધા, પણ શું એમને પાછા અલગ કરી શકાય? તો જવાબ છે હા, બિલકુલ. ચાલો જોઈએ કે આ કેવી રીતે શક્ય બને છે.
આ મિશ્રણને અલગ કરવા માટે વિજ્ઞાન પાસે ઘણી બધી પદ્ધતિઓ છે, જેમ કે ફિલ્ટ્રેશન, જેનાથી આપણે ચામાંથી ભૂકી અલગ કરીએ છીએ. પછી છે બાષ્પીભવન, જેનાથી દરિયાના પાણીમાંથી મીઠું બને છે. આ સિવાય ક્રોમેટોગ્રાફી, સેન્ટ્રીફ્યુગેશન જેવી ઘણી બધી રીતો છે. તો આજે આપણે પદાર્થની ત્રણ મુખ્ય અવસ્થાઓ, ઘન, પ્રવાહી અને વાયુ વિશે જાણ્યું. પણ જતા જતા એક સવાલ મનમાં મૂકીને જઈએ. શું આ ત્રણ સિવાય પણ પદાર્થની કોઈ ચોથી કે પાંચમી અવસ્થા હોઈ શકે છે? વિચારવા જેવું છે, ખરું ને? વિજ્ઞાનમાં સવાલો ક્યારેય પૂરા નથી થતા.